હલો દોસ્તો, કેમ છો મારા સાહિત્ય પ્રેમીઓ? હું આપનો દોસ્ત લોક સાહિત્યકાર Bharat Pithadiya. આજે હું આપની સમક્ષ એક એવી નવી વાત લઈને આવ્યો છું કે ખાનદાની કોને કહેવાય, કે ખાનદાનીના ક્યાં ઇન્જેક્શન નથી હોતા, ખાનદાનીના ક્યાં ટ્યુશન નથી હોતા. મિત્રો, આ તો ખાનદાની જન્મતા સાથે જ ભેગી આવે છે. એવી એક ખાનદાનીની વાત કરવી છે. કેમ કહેવાય છે કે મેંદરડા તાલુકાનું એક અણિયારા ગામ, એ ગામની અંદર એક અડીખમ આહિર રહે, જેનું નામ છે માણુરભાઈ. માણુરભાઈ આહિર એમ કહેવાય કે ભાઈ એ તો દિલનો દાતાર માણા, એવો અડીખમ આહિર માણા. અને એમ કહેવાય કે પહેલાંના જમાનામાં ગામમાં કોઈ મરણ થઈ જતું તો બધા લોકો આવે અને સ્મશાન યાત્રામાંથી આવી અને ચોરે બધા ભેગા થતા અને છાશુ પીવા ગામની અંદર બે બે પાંચ પાંચ માણાને લઈ જતા. એટલે જે ઘરધણી જેને ઘરે મરણ થયું હોય એને કોઈ તકલીફ ન પડે, માટે હવ બે બે પાંચ જણા મહેમાનને બાવડા પકડીને લઈ જાય. એમાં એમ કહેવાય કે ચોરે બધા બેઠા અને હવ બધાય બે બે મહેમાનને બાવડા પકડી પકડીને લઈ ગયા, બે ચાર બે ચાર મહેમાનને. એમાં એક માણુરભાઈ નામનો અડીખમ આહિર એ પણ બેઠેલો ગામને ચોરે. બધાય મહેમાનને લઈ ગયા અને એની એક મહેમાનનું બાવડું પકડ્યું કે હાલો તમે ભાઈ મારે અહીંયા જમી લેજો. એ મહેમાનનું નામ તો હું ભૂલી ગયો છું. એમ કહેવાય કે એવો શ્રીમંત મહેમાન, એનું બાવડું પકડ્યું માણુરભાઈએ અને કીધું કે હાલો તમે મારે ઘરે છાશુ પીને જાજો, મારે ઘરે હરિહર કરજો. એમ કહેવાય કે મહેમાનને ઘરે લઈ આવ્યો અને કીધું આયરાણીને, સાંભળ્યું? જો સાંભળ્યું આપણો આ કાઠિયાવાડી શબ્દ છે, એની પોતાની પત્નીનું પહેલાં નામ ન લેતા, એટલે એમ કહેતા સાંભળ્યું? તો કે હા બોલો. એ કે હું એક મહેમાનને લાવ્યો છું, જમવાનું કરજો ને. એમ કહેવાય કે એ આયરાણી એને બોલાવીને કીધું કે આયર, તમને ખબર છે કે આપણા ઘરમાં કાંઈ નથી, આપણે બે દીથી કંઈ ખાધું નથી, આપણો દીકરોય કામ ગોતવા ગયો છે અને તમે આ મહેમાનને લઈ આવ્યા. પણ એ કે લાવ્યો છું મહેમાનને. અને એમ કીધું કે તમને ખબર છે કે આપણા ઘરમાં કાંઈ નથી. એ માણુરભાઈનો તમે જવાબ જોજો, એ માણુરભાઈને તમે ખાનદાની જોજો. એને કીધું કે હવ બે બે ચાર ચાર મહેમાનને બાવડા પકડી પકડીને લઈ જતા હતા, પણ મારાથી રહેવાનું નહીં, મારાથી રહેવાનું નહીં. એ શબ્દ એના ઘરના ધર્મપત્નીના કાને ગયો અને કીધું, કાંઈ વાંધો નહીં, મહેમાનની હારે વાતું ચીતું કરો, હું હમણાં તમને જમવાનું કરી દઉં છું. એમ કહેવાય, થોડીક વાર વાતું ચીતું કરી અને કીધું કે લ્યો હાલો, હરિહર કરવા બેસો. એ ચાકડો પાથરો, પાણીનો લોટો, થાળી આવી અને એ થાળીની અંદર મીઠાના બે ચાર પાંચ કણ મૂક્યા. અને માણુભાઈને અંદરથી થયું, આ હા હા, હે પરમાત્મા, મને આટલી બધી ગરીબાઈ દીધી. અરે મને અડધો રોટલો દીધો હોત તો અડધામાંથી અડધો કરી કોકને હું ખવડાવતો, મને આટલી બધી ગરીબાઈ દીધી. એ માણસ અંદરથી પસ્તાવો કરે છે, પરમાત્માને પ્રાર્થના કરે છે. કારણ કે આશરો તો આહિરનો, આહિર જેવો કોઈ આશરો ન આપી શકે મિત્રો. એ આપણે કાંઈ વાત કરવાની જરૂર નથી, ઇતિહાસ સાક્ષી પુરુષ છે. કારણ કે ઉગાની વાત તમે લોકો જાણો જ છો, આહિર જેવો કોઈ આશરો ન આપી શકે. એમ થયું માણુભાઈને કે મને તમે પરમાત્મા ભગવાન હાવ ગરીબ રાખ્યો. એમ કહેવાય કે બિહાડા મહેમાનને જમવા બેઠા અને એ બેને જમવાનું પીરસ્યું અને કીધું કે ખીલીને ખુખારા દિયા, દિયા ખુખારા, મહેમાન અત્રી સંપત્તિ. એટલે સમજી ગયો મહેમાન, પામી ગયો. એમ કહેવાય કે એ મહેમાન એક કણ મીઠાનો મોઢામાં મૂકે, પાણીનો ઘૂંટડો પીતો જાય, એક કણ મીઠાનો મોઢામાં મૂકે, પાણીનો ઘૂંટડો પીતો જાય. એમ કહેવાય કે મહેમાન છે ને એની અમીરાતથી ધરાઈ ગયો, એની ખાનદાનીથી ધરાઈ ગયો એ માણસ. જમી લીધું, બેઠા, પછી કીધું કે હાલો બાપા, હવે ચોરે જાય, હવે મહેમાન આવી ગયા છે ને બસનું ટાણું થઈ ગયું. પછી ડાયરો બધો ચોરે આવી ગયો અને એ મહેમાને કીધું કે ડાયરો બધો આવી ગયો તો સાંભળો બાપા, મારે એક વાત કરવી છે, પણ જો આ તો હવે બહુ મોટી ઉંમરનું મરણ છે એટલે વાત કરું છું, બાકી આ વાત કરાય નહીં. 90-95 વર્ષનું મરણ છે એટલે આ વાત કરું છું કે ક્યાં ગયા માણુરભાઈ, આવો અહીંયા. માણુરભાઈને બોલાવ્યો, મારી પાસે બેહો. એની પાસે બેહાડ્યા માણુરભાઈને અને કીધું કે માણુરભાઈ, તમારે દીકરા કેટલા? કે ભાઈ મારે એક દીકરો છે. પણ કે જોયો નહીં? એ કે એને બહાર ગામ મોકલ્યો તો કામ માટે. સારું સારું બાપા સારું. એ કે એ માણાની ખાનદાની જોજો મહેમાનની. કીધું કે ડાયરો સાંભળો છો? તો કે હા, બોલો બોલો. કે મારી દીકરી હું માણુભાઈના છોકરા એને આપું છું, એને પરણાવું છું મારી દીકરી.
અને મહેમાનને એમ થયું, આ માણાને ઘરમાં કાંઈ નહીં, મને બાવડું પકડીને ખાવા લેવો. ઓહો હો, એની ખાનદાનીમાંથી માણા ઓળઘોળ થઈ ગયો. અને જો એ માણા એને એમનેમ આપે તો એ એનો ઋણી રહે. એમ થાય કે એને મારો ઋણી નથી રાખવો. પછી મહેમાને એવો વિચાર કર્યો કે એને હું મારી દીકરી પરણાવું ને એટલો કરિયાવર કરું કે એને કાંઈ ઘટે નહીં, હું એનો ઋણી રહું પણ એ મારો ઋણી ન રહે. એ આપણા સૌરાષ્ટ્રની ખાનદાની છે, એ આહિરોની તાકાત છે મિત્રો, એ આહિરનો આશરો છે. તો આવી ખાનદાનીની વાત બહુ બધી સૌરાષ્ટ્રમાં પડી છે. એમાંની આ એક અણિયારાની વાત મેં કરી છે. જો આપને વાત સારી લાગી હોય મિત્રો, તો બીજાને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ ખાનદાની માટે મિત્રો એક લાઈક તો બનતા હૈ યાર. ધન્યવાદ. જય માતાજી, જય મુરલીધર.